rajkot મહાનગરપાલિકા હસ્તકની જેટલી હેરિટેજ બિલ્ડિંગો છે એનું આયુષ્ય હવે પૂરું થવામાં છે. Structural feasibility report Rajkot municipal corporation દ્વારા અવારનવાર જૂના જે પૌરાણિક બિલ્ડિંગો છે એના અમે લોકો રિપોર્ટ કરતા હોઈએ છીએ. એના અનુસંધાને લાખાજીરાજ માર્કેટનો પણ સ્ટ્રક્ચરલ ફિઝિબિલિટી રિપોર્ટ નેગેટિવ આવ્યો અને એ બિલ્ડિંગ છે હેરિટેજ છે. ગત રાત્રિએ રાજકોટના ભારતીય જનતા પાર્ટીના માનનીય ધારાસભ્ય શ્રી ઉદયભાઈ કાનગડ દ્વારા મને એક ટેલિફોનિક જાણ કરવામાં આવી હતી કે આ પ્રકારના વેપારીઓને લઈને કાલે એક રજૂઆત છે તો હું મળવા આવું છું. માનનીય ધારાસભ્ય શ્રી ઉદયભાઈ કાનગડની આગેવાની હેઠળ સૌ વેપારી મિત્રો આજે rajkot મહાનગરપાલિકામાં સ્ટેન્ડિંગ કમિટીમાં મળવા આવ્યા હતા. સ્વાભાવિક છે કે ચાર ચાર પેઢીથી જે માર્કેટની અંદર જે પરિવારો બિઝનેસ કરતા હોય, પોતાની રોજીરોટી કમાતા હોય, એટલે એને મહાનગરપાલિકાએ 5 દિવસની અંદર ખાલી કરવાની નોટિસ આપી હતી. વહીવટી પ્રક્રિયાને ધ્યાનમાં રાખીને અમે લોકોએ નોટિસ મારી હતી, પરંતુ વેપારીઓને એવું હતું કે આ બિલ્ડિંગમાંથી અમને તગેડવામાં આવી રહ્યા છે. એટલે માનનીય ધારાસભ્યશ્રીની હાજરીમાં જ મેં એમને સ્યોરિટી પણ આપી છે કે તમારી દુકાન જે છે લાખાજીરાજ માર્કેટમાં તમે ભાડા પટે વર્ષોથી તમે લોકો જે વ્યક્તિ ત્યાં વેપાર ધંધા કરી રહ્યા છે એ બધી મિલકતોની સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટ નેગેટિવ આવ્યો છે, એટલે માત્ર મહાનગરપાલિકાના ખર્ચે રિપેર કરાવીને જે વ્યક્તિની દુકાન હશે એને અમે પરત કરી રહ્યા છીએ. એમની રજૂઆત એવી હતી માનનીય ધારાસભ્યશ્રીને વેપારીઓની કે અમને એક લેખિત બાંહેધરી આપવામાં આવે. એ પણ આજે અમે મંજૂર કર્યું છે કે 104 જે વેપારીઓ છે, જે 104 દુકાનો છે, એ તમામ દુકાનોને અમે લોકોએ લેખિત બાંહેધરી આપશું, ત્યારબાદ એ દુકાન અમે ખાલી કરાવશું. એ આખી માર્કેટ ખાલી કરાવી અને હેરિટેજ બિલ્ડિંગ છે એટલે એને કોલપ્સ થઈ ન શકે, પણ કેવી રીતે એને રિપેર કરવું અને એ સ્ટ્રક્ચર, એ બાંધકામને મજબૂતાઈ મળે એના માટે આજે સૌ વેપારીઓને અમે મહાનગરપાલિકા વતી અને માનનીય ધારાસભ્ય શ્રી ઉદયભાઈને પણ અમે લોકો, ઉદયભાઈ કાનગડને પણ અમે લોકોએ ખાતરી આપી છે.